Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના ઝેટાથી ભોરડુ જતા માર્ગ પર વીજ થાંભલાઓની સ્થિતિ અત્યંત જોખમી બની છે. વરસાદ અને પવનના કારણે અનેક વીજ થાંભલાઓ વાંકા વળી ગયા છે અને વીજ વાયરો પણ નમી રહ્યા છે. આ માર્ગ પર દરરોજ મોટી સંખ્યામાં વાહન ચાલકો અને રાહદારીઓની અવરજવર રહે છે. ખાસ કરીને ભોરડુમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આ માર્ગનો ઉપયોગ કરે છે. જોખમી વીજ થાંભલાઓના કારણે તેમની સલામતી જોખમાઈ રહી છે. સ્થાનિક રહીશો અને ગામના આગેવાનોએ આ સમસ્યા અંગે ગુજરાત વીજ બોર્ડ જીઈબી અને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ વીજ થાંભલાઓના રિપેરિંગ કે આસપાસની જાળીઓના કટિંગ જેવી કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો વીજ થાંભલા પડવાથી કોઈ અકસ્માત કે જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જીઈબીની રહેશે. તેમણે વીજ તંત્રને તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવાની વિનંતી કરી છે.
આ પડી જવાના થાંભલા બધા.
બરોબર.
એક વર્ષ થઈ ગયું આ નમેલા છે, હજી સુધી કોઈ સંભાળ લેતો નથી.
શું નામ તમારું?
લખમણભાઈ ઓબા દેહાય.
કયા ગામના?
લેટા.
રજૂઆતો કરી હતી?
કેટલી કરી લાઇટવાળાને બીજાને બધા.
કોઈ આવતું નથી?
કોઈ નથી આવતું.